અને હવે વાત દાદા સરકારના એક્શન વિશે. Surat જમીન કૌભાંડમાં દાદા સરકારની મોટી કાર્યવાહી. આયુષ ઓકને કૌભાંડ કેસમાં વલસાડ કલેક્ટર સસ્પેન્ડ છે. આયુષ ઓક કૌભાંડ સમયે Surat કલેક્ટર પદે તેઓ હતા. Surat કલેક્ટરની ફરજ દરમિયાન જમીન કૌભાંડ થયું હતું, તેના પર આરોપો લાગેલા હતા. આ જમીન કૌભાંડને લઈ જમીનમાં કૌભાંડ બદલ રાજ્ય સરકારે તેને સસ્પેન્ડ કર્યા છે. લાંબા સમયથી સમગ્ર કૌભાંડની તપાસ ચાલી રહી હતી. તપાસના અંતે કલેક્ટર કક્ષાના અધિકારીને સસ્પેન્ડ કરતા સન્નાટો છે. તો ભ્રષ્ટાચાર સામે દાદા સરકારનું આ આવકારદાયક પગલું છે. ભ્રષ્ટાચાર સામે કોઈ પણ હશે તો ચલાવી લેવામાં નહીં આવે તે પણ નક્કી છે. કૌભાંડ કર્યું તો કોઈ પણ હશે, કાર્યવાહીનો દંડો તેના પર ચાલશે. Surat જમીન કૌભાંડમાં દાદા સરકારની મોટી કાર્યવાહી. આયુષ ઓકને કૌભાંડ કેસમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આયુષ ઓક કૌભાંડ સમયે સુરતના કલેક્ટર પદે હતા. Surat કલેક્ટરની ફરજ દરમિયાન જમીનનું કૌભાંડ થયું હતું, તેના પર આરોપો લાગેલા છે. કલેક્ટર સસ્પેન્ડના સંદર્ભે ફરિયાદી સાથે ખાસ વાતચીત દર્શન નાયકે Gujarat First સાથે ખાસ વાતચીત કરી. રાજ્ય સરકારના પગલાને દર્શન નાયકે બિરદાવી છે. તો જમીન કૌભાંડના આરોપો લાગ્યા હતા આયુષ ઓક સામે, તે બદલ દાદા સરકારે આ એક્શન લીધું છે. આ કાર્યવાહી કરવામાં આવી છે. કોઈને પણ બક્ષવામાં નહીં આવે. જે પણ લોકો ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે અને આ કાર્યવાહી કરવામાં આવી છે, એક્શન લેવામાં આવ્યું છે. દાદા સરકારનું વલસાડ કલેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે વખતે જમીન કૌભાંડ થયું હતું ત્યારે તેઓ સુરતના કલેક્ટર પદે હતા, આરોપો લાગ્યા છે. તો Surat જમીન કૌભાંડ કે જેમાં દાદા સરકારે આ સૌથી મોટું એક્શન લીધું છે, કાર્યવાહી કરી છે. જે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, દાદા સરકારની કાર્યવાહી આયુષ ઓક સામેની છે.
સુરતના તત્કાલીન કલેક્ટર આયુષ ઓક હવે સસ્પેન્ડ થઈ ચૂક્યા છે. સરકાર દ્વારા તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો શું કારણો હતા અને કઈ રીતે સમગ્ર ઘટના પ્રકાશમાં આવી છે તે બાબતે ચર્ચા કરવા માટે આપણી સાથે દર્શન નાયક જોડાયા છે. દર્શનભાઈ, આપ જણાવજો, શું બનાવ હતો, કઈ રીતે સમગ્ર ઘટના જે છે તે પ્રકાશમાં આવીને ત્યારબાદ આપ તરફથી શું શું પગલાં લેવાયા?
સુરતની ડુમસ ખાતેની 311/3 વાળી સરકારી સીર પડતર તરીકેની જમીન લગભગ આશરે 2,17,000 ચોરસવાર જેટલી જમીન ઘણા વર્ષોથી 1947ની અગાઉના સમયથી સીર પડતર તરીકે ચાલી આવેલી હતી અને આ જમીન એ સુરતના મધ્યમાં એરપોર્ટની પાછળના ભાગમાં આવેલી આ જગ્યા હતી. 2015માં ત્યારના તત્કાલીન કલેક્ટરશ્રીએ સુઓ મોટો દાખલ કરીને આ જમીન સરકારી સીર પડતર તરીકેનો હુકમ કર્યો હતો.
એ સમયગાળા પછીના ઘણા કલેક્ટરો Surat શહેરમાં આવ્યા અને ગયા, પરંતુ કોઈ કલેક્ટરશ્રીએ સુઓ મોટો દાખલ ન કર્યો હતો, કોઈ સીટ પડતરમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર ન કર્યો હતો.
અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે. રાકેશ, આયુષ ભટ્ટ કે જેની સામે જમીન કૌભાંડના આરોપો લાગેલા હતા, દાદા સરકારનું એક્શન તેમની સામે.
બિલકુલ, સરકાર દ્વારા સૌથી મોટી કાર્યવાહી છે તે કરવામાં આવી છે અને અન્ય અધિકારીઓ માટે આ એક દાખલારૂપ બનીને સામે આવી છે. ત્યારે સુરતના ડુમસ ખાતે આવેલી કરોડોની સરકારી જમીનમાં અન્ય ખાનગી વ્યક્તિનું નામ દાખલ કરી મોટો ભ્રષ્ટાચાર કરવામાં સામેલ એવા જે તત્કાલીન કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હાલ જે આયુષ ઓક છે તે ખાસ વલસાડ ખાતે કાર્યરત હતા અને હાલ તેઓ Surat ખાતે કાર્યરત હોય અને તેઓની બદલી થતા તેઓને વલસાડ ખાતે મૂકવામાં આવ્યા હતા. પરંતુ ડુમસ ખાતે આવેલી કરોડોની સરકારી જમીનમાં અન્ય ખાનગી વ્યક્તિનું નામ દાખલ કરી મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનું તપાસ દરમિયાન સામે આવતા અંતે સરકાર દ્વારા આ મહત્વપૂર્ણ જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. ધારાસભ્ય અને કેન્દ્રીય માજી મંત્રી તુષાર ચૌધરી સહિત ગુજરાત કોંગ્રેસ પ્રદેશના મહામંત્રી દ્વારા આ મામલે મુખ્યમંત્રીને લેખિતમાં પત્ર લખવામાં આવ્યો હતો અને સમગ્ર ઘટનામાં સીટની રચના કરી તટસ્થ તપાસની માંગણી કરવામાં આવી હતી અને હમણાં સુધી કરવામાં આવેલી તપાસ દરમિયાન છે તે આયુષ ઓકની જે સામેલગીરી છે તે આ સમગ્ર કેસની અંદર સામે આવી હતી. ડુમસ ખાતેની સર્વે નંબર 311/33 વાળી અંદાજિત 2,17,216 ચોરસ મીટર જમીનમાં આ મોટો ભ્રષ્ટાચાર થયો હોવાની જે આક્ષેપ સાથેની ફરિયાદ છે તે કરાઈ હતી, જેમાં સરકારી રેકોર્ડ ઉપર વર્ષ 1948-49થી સરકારી પડતર જમીન તરીકે નોંધાઈ હતી. જમીનમાં 582 થી ગણોતિયા તરીકે કૃષ્ણ મુખલાલ ભગવાનદાસનું નામ દાખલ કરવામાં આવ્યું હતું. જે અગાઉના કલેક્ટર રાજેન્દ્ર કુમાર છે તેમણે આ સરકારી જમીન હોવાનું સ્પષ્ટપણે હુકમ કર્યો હતો, પરંતુ આ હુકમને રદ કરી તત્કાલીન કલેક્ટર આયુષ ઓક દ્વારા જે ગણોતિયા તરીકે ખાનગી વ્યક્તિનું નામ દાખલ કરાયું હતું અને આ જ કારણ છે કે સરકાર દ્વારા સૌથી મોટી કાર્યવાહી છે તે આ સમગ્ર કેસની અંદર કરવામાં આવી છે. ત્યારે એસીબીની પણ એસીબી દ્વારા આ સમગ્ર કેસની અંદર તપાસ કરવામાં આવે તેવી પણ માંગ છે તે હાલ ઉઠી છે. જી.
રાકેશ, માહિતી બદલ આભાર આપનો.